Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
એકદમ નવી રીતે આખા વર્ષ માટે છાશનો મસાલો. તો આજે આપણે એકદમ પરફેક્ટ માપ સાથે અને થોડી અલગ રીતે આખા વર્ષ માટે આ છાશનો મસાલો તૈયાર કરીશું. તૈયાર કરેલા આ મસાલામાંથી ફક્ત એક જ મિનિટમાં તમે સુપર ટેસ્ટી masala chaas તો બનાવી જ શકો છો, સાથે આ મસાલો તમે ફ્રૂટ પર સ્પ્રિંકલ કરવા વાપરી શકો છો, ચાટમાં વાપરી શકો છો કે પછી કોઈ પણ શરબતમાં પણ વાપરી શકો છો. આ મસાલો માર્કેટ કરતાં એકદમ સસ્તો, ચોખ્ખો અને બહુ ટેસ્ટી એવો મિનિટોમાં જ ઘરે તૈયાર થઈ જાય છે. તો ચાલો પરફેક્ટ માપ સાથે સુપર ટેસ્ટી આખા વર્ષ માટે છાશનો મસાલો બનાવવાનું શરૂ કરીએ. રેસિપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. હવે સૌથી પહેલાં આખા વર્ષ માટે એકદમ નવી રીતે છાશનો મસાલો બનાવવા માટે અહીંયા મેં 250 ગ્રામ જેટલા લીલા ધાણા લીધા છે. તો લીલા ધાણાનો આ જે જાડો ડાળીનો અને મૂળનો ભાગ છે એને આપણે કાપી લેશું અને બાકીના જે લીલા ધાણા છે એને આપણે પાણીમાં ઉમેરી અને એકદમ સારી રીતે ધોઈ લેશું, જેથી એના પર જે કાંઈ ધૂળ કે માટી હોય એ બધી અલગ થઈ જાય. તો અહીંયા તમે જુઓ, આ રીતે મેં એક મોટા વાસણમાં થોડું પાણી લીધું છે અને એમાં આપણે લીલા ધાણા ઉમેરી એને સારી રીતે ધોઈ લેશું. તો નોર્મલી આપણે છાશનો મસાલો સૂકા ધાણાથી બનાવતા હોઈએ છીએ, પણ આજે આપણે સૂકા અને લીલા ધાણા બંનેનો ઉપયોગ કરીને બનાવીશું, તો આ મસાલાનો સ્વાદ બહુ સારો એવો આવશે. તો અહીંયા તમે જુઓ, મેં લીલા ધાણાને સારી રીતે ધોઈ લીધા. હવે એને કોઈ કાણાવાળા વાસણમાં કાઢી લેશું, જેથી એનું એક્સ્ટ્રા બધું પાણી અલગ થઈ જાય. હવે આપણે થોડું ફરી ચોખ્ખું પાણી લઈ લેશું અને એમાં 1 કપ જેટલો ફોદીનો ધોઈ લેશું. તો અહીંયા મેં એક નાના બંચ જેટલો ફોદીનો લીધો, જેને પાનથી આ રીતે અલગ કરી દીધો. તો એ પાનને આપણે સારી રીતે ધોઈ એને પણ કાણાવાળા વાસણમાં કાઢી લેશું અને એને પણ 2-3 મિનિટ રેસ્ટ આપી દેશું, જેથી પાન થોડા કોરા થઈ જાય. હવે આ મસાલાને સુપર ટેસ્ટી બનાવવા અને મસાલાને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર બનાવવા થોડો મીઠો લીમડો ઉમેરીશું. તો અહીંયા મેં થોડો મીઠો લીમડો લીધો, જેને ડાળી સહિત આ રીતે પહેલાં ધોઈ લેશું અને પછી એના પાનને આ રીતે અલગ કરી દેશું. તો મીઠો લીમડો આપણા છાશના મસાલાને બહુ ટેસ્ટી એવો બનાવશે. તો તમે હું સજેસ્ટ કરીશ કે આ મસાલો બનાવવામાં જરૂરથી ઉમેરજો. અહીંયા તમે જો, મીઠા લીમડાના પાન પણ મેં આ રીતે અલગ કરી દીધા. હવે આપણે કોઈ હળવો એવો તડકો આવતો હોય બાલ્કનીમાં કે પછી ઘરમાં તમે ક્યાંય પણ આ ધાણા, મીઠો લીમડો અને ફોદીનાને કોટનના કપડા પર સૂકવી દેવાના છે. આપણે આને એકદમ ક્રિસ્પી એવા થાય ત્યાં સુધી સૂકવશું તો લીલા ધાણા, ફોદીનો અને મીઠો લીમડો 1થી 1.5 દિવસમાં સારી રીતે સુકાઈ જશે. તમારે એને કોટનના કપડા પર આ રીતે છૂટા એવા સરસ પાથરી દેવાના. જો ઘરમાં ક્યાંય તડકો ના આવતો હોય તો તમે પંખા નીચે પણ આને સૂકવી શકો છો, આને કોઈ તડકે સૂકવવાની જરૂર નથી. તો અહીંયા મેં હળવો હળવો તડકો આવે એવી જગ્યા પર અત્યારે સૂકવ્યા છે. તમારે અગાશીમાં તો આને બિલકુલ નહીં સૂકવવાના, નહીં તો આ જે પાન છે એનો કલર થોડો કાળો પડી જશે. તો આને તમે ઘરમાં અથવા તો લાઇટ એવો તડકો આવતો હોય ત્યાં 1થી 1.5 દિવસ માટે અથવા ક્રિસ્પી એવા થાય ત્યાં સુધી સૂકવી લો. તો અહીંયા તમે જુઓ, લગભગ 1.5 દિવસમાં એકદમ સારી રીતે આપણા લીલા ધાણા સુકાઈને ક્રિસ્પી થઈ ગયા. સાથે તમને ફોદીનો બતાવું તો તમે જુઓ, એ પણ સરસ મજાનો ક્રિસ્પી થઈ ગયો છે અને મીઠા લીમડાના પાન પણ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે આપણે છાશનો મસાલો બનાવીશું. તો શિયાળામાં તો લીલા ધાણા અને ફોદીનો ખૂબ જ સરસ અને સસ્તા મળતા હોય છે, ત્યારે તમે સુકવણી કરીને રાખી શકો છો. હવે મસાલો બનાવવા માટે આપણે કઢાઈ લેશું અને કઢાઈમાં 50 ગ્રામ જેટલું જીરું ઉમેરી દઈશું. જેટલું તમે આખું જીરું લો છો એટલા જ તમારે આખા ધાણા, તો 50 ગ્રામ જેટલા મેં આખા ધાણા લીધા છે. એમાં 10 ગ્રામ જેટલા મરી અને 5 ગ્રામ જેટલા તજ ઉમેરી દઈશું. અને હવે એકદમ સ્લો ગેસની ફ્લેમ પર આપણે આ બધા જ મસાલાને શેકવાના છે. તો મસાલાનો થોડો કલર બદલાય અને સરસ મજાનું જીરું ફૂટે ત્યાં સુધી તમારે એને શેકવાના. જરા પણ ગેસ તમારે હાઈ નથી કરવાનો, ગેસને મીડિયમ જ રાખવાનો, જેથી મસાલા બિલકુલ બળે નહીં. તો અહીંયા તમે જુઓ, એકદમ સારી રીતે મેં બધા જ મસાલાને શેકી લીધા છે. તો હવે આ સમયે આપણે આમાં 5 ગ્રામ જેટલો અજમો ઉમેરી દઈશું, જે આપણા ખોરાકને પચાવવાનું કામ કરે છે અને અજમો આ મસાલાને બહુ સારો એવો ટેસ્ટ પણ આપે છે. અજમો ઉમેરીએ એની સાથે જ આપણે આમાં જે સૂકવેલા ફોદીનાના પાન, મીઠો લીમડો અને લીલા ધાણા છે એને પણ ઉમેરી દઈશું અને એને પણ આપણે મસાલા સાથે ફક્ત 2 મિનિટ માટે શેકી લેશું. તો આપણે આજે સુકવણી કરેલા પાન છે એને ઓવર નથી શેકવાના, 2થી 3 જ મિનિટ ધીમા ગેસની ફ્લેમ પર શેકવાના, જેથી એમાં જે કાંઈ મોઇશ્ચર હોય એ બધું દૂર થઈ જાય અને મસાલો લાંબા સમય સુધી સારો રહે. તો અહીંયા તમે જુઓ, 2-3 મિનિટ જેવું મેં બધું શેકી લીધું. હવે ગેસને બંધ કરી તૈયાર કરેલા આ મસાલાને આપણે એક મોટા વાસણમાં ટ્રાન્સફર કરી દઈશું અને મસાલાને થોડી વાર માટે ઠંડા થવા દેશું. તો લગભગ 10 મિનિટ જેવો મેં બધો મસાલો ઠંડો થવા દીધો. આ રીતે આપણે જે લીલા પાન છે એને થોડા હાથેથી ક્રશ કરી દઈશું અને મસાલાને એક સરખો સરસ પીસવા માટે મિક્સર જારમાં ઉમેરી દઈશું.
તો આ રીતે મિક્સર જારમાં ઉમેર્યા પછી હવે આમાં આપણે 50 ગ્રામ જેટલો સંચળ પાવડર ઉમેરીશું. તો સંચળ પાવડરથી બહુ સારો એવો આ મસાલાનો ટેસ્ટ આવે છે. પણ જો સંચળ પાવડર ના હોય તો તમે મીઠું શેકીને ઉમેરી શકો છો. મીઠું જો તમે ઉમેરતા હોય તો તમારે એને ખાસ શેકીને ઉમેરવાનું. સાથે અહીંયા મેં 10 ગ્રામ જેટલી હિંગ લીધી છે. તો આ રીતે આપણે હિંગને ઉમેરી દઈશું અને અહીંયા મેં 10 ગ્રામ જેટલો આમચૂર પાવડર, એટલે જે કાચી કેરીનો પાવડર હોય એ લીધો છે. માર્કેટમાં બહુ ઇઝીલી મળી જાય છે. જો તમને ના મળે અને ઘરે બનાવવો હોય તો એની રેસીપી પણ મેં તમારી સાથે શેર કરેલી છે. આમચૂર પાવડર તમે થોડો ઉમેરશો તો એ મસાલાને બહુ ટેસ્ટી એવો બનાવશે. તો જો તમારી પાસે હોય તો જરૂરથી ઉમેરજો. અહીંયા મેં 10 ગ્રામ જેટલું સિંધાળું મીઠું લીધું છે. જો સિંધાળું મીઠું તમારી પાસે ના હોય તો તમે રેગ્યુલર મીઠું થોડું વધારે ઉમેરી શકો છો. હવે આપણે બધી જ વસ્તુને મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરી અને ક્રશ કરી લેવાની છે. એક સાથે મિક્સર નહીં ફેરવવાનું. મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને મસાલો પીસો તો મસાલો જરા પણ ગરમ નહીં થાય અને ખૂબ જ સરસ પીસાઈ જશે. તો હવે આ મસાલાને આપણે ચાળી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, બિલકુલ બજારમાં તૈયાર પેકેટમાં મળે એવો મસાલો ઘરે તૈયાર થયો છે. આજે મોટું મોટું વધ્યું એને તમે ફરી એકવાર મિક્સરમાં ઉમેરી અને ક્રશ કરી અને ચાળી મસાલા સાથે મિક્સ કરી શકો છો. તો આ રીતે આને હું ફરી મિક્સર જારમાં ઉમેરી દઈશ, એને સારી રીતે પીસી લઈશ અને સરસ પીસાઈ જાય એટલે એને પણ ચાળી લઈશ. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ એવો આપણો આ છાશનો મસાલો તૈયાર થઈ ગયો છે. તો આપણે આમાં જે સુકવણી ઉમેરેલી છે ફોદીનાની, મીઠા લીમડાની અને લીલા ધાણાની, એનાથી આ મસાલો બહુ ટેસ્ટી એવો બને છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. તૈયાર થયેલા આ મસાલાને કોઈ પણ કાચના એરટાઇટ કન્ટેનરમાં ભરી અને તમે 1થી 1.5 વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. આ મસાલો બિલકુલ ખરાબ નથી થતો અને તૈયાર થયેલા આ મસાલામાંથી તમે ફક્ત એક જ મિનિટમાં ટેસ્ટી એવી મસાલા છાશ બનાવી શકો છો. તો મસાલા છાશ બનાવવા માટે આપણે એક વાસણમાં 1 કપ જેટલું દહીં લઈ લેશું, એમાં 1.5 કપ જેટલું પાણી ઉમેરી દઈશું. તૈયાર કરેલો 1.5 ટેબલ સ્પૂન જેટલો મસાલો ઉમેરી દઈશું અને હેન્ડ બ્લેન્ડરથી ક્રશ કરી લેશું. તો 2 મીડિયમ સાઇઝના ગ્લાસ જેટલી છાશ બનાવવા માટે તમારે 1.5 ટેબલ સ્પૂન જેટલો મસાલો વાપરવાનો છે. સરસ મજાની છાશ આપણી ક્રશ થઈ જાય એટલે એને ઠંડી ઠંડી બરફ સાથે સર્વ કરો, બધાને બહુ જ ભાવશે. આ સિવાય આ મસાલાને તમે ફ્રૂટ પર સ્પ્રિંકલ કરી શકો છો, શરબતમાં કે ચાટ મસાલા તરીકે પણ વાપરી શકો છો. તો તમને આ થોડી અલગ રીતે તૈયાર થતા છાશના મસાલાની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thanks for watching.